જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું Sanjay kawad. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગઈકાલે આપણે બદ્રીનાથથી આવ્યા, સરસ મજાના દર્શન કરી અને આપણે પછી ઋષિકેશની પણ વિઝિટ કરી. ત્યાર પછી સાંજે આવી ખાઈ પીને સૂઈ ગયા હતા. તો અત્યારે પાછો એક નવો દિવસ, નવી શરૂઆત. ચાલો આજે આપણે હરિદ્વારની શેર કરવાના છીએ. હરિદ્વારના અલગ અલગ મંદિરોના દર્શન કરીએ. તો ચાલો મારી સાથે, ખૂબ મજા આવશે. આપણે પહોંચી ગયા શ્રી રામ દરબાર શીશ મહેલ. તો આપણે પેલું પાવનધામ છે, આખે આખું કાચનું મંદિર છે શીશ મહેલ. તો ચાલો પહેલાં પાવનધામના દર્શન કરીએ. આ છે પાવનધામ, આખે આખું કાચનું મંદિર છે. આ છે પાવનધામ, શીશ મહેલ તરીકે ઓળખાય છે અને ખૂબ સુંદર જગ્યા છે, ખૂબ આનંદ આવ્યો. તો ચાલો હવે જઈએ આપણે આગળ. ખૂબ જ સુંદર મંદિર છે. તો જ્યારે હરિદ્વારમાં આવો ને તો અહીંયા આવજો જરૂર. એક જ લાઇનમાં 7-8 મંદિર છે. તો ચાલો એ બધા તમને દર્શન કરાવું. આ છે પેલા ઇન્ડિયા ટેમ્પલ. ચાલો, વિડીયોગ્રાફી કરવી તો 10 રૂપિયા ટિકિટ છે, બાકી એમનેમ તમારે પ્રદર્શન જોવું હોય તો 5 રૂપિયા ટિકિટ છે. તો ચાલો અહીંથી કરીએ આપણે પ્રવેશ. તો આવી રીતે પ્રદર્શન છે મહાભારતનું, સુંદર મજાના બધા દ્રશ્ય છે.
দেখো তারকা রাক্ষসী দেখো।
તો ચાલો, આ હતું ઇન્ડિયા ટેમ્પલ. તો હવે જઈએ આપણે આગળ. તો આવી રીતે ઘણા બધા લાઇનમાં મંદિરો છે, ઘણા બધા મંદિરો છે, પણ મુખ્ય મંદિર છે વૈષ્ણોદેવી માતા, ભારત માતા અને રામ દરબાર. તો ચાલો આપણે આગળ જઈએ. આ છે તુલસી માનસ મંદિર, શ્રી રામ મંદિર, બહુ જ ફેમસ મંદિર છે હરિદ્વારનું. શ્રી રામ મંદિર છે સુંદર મજાનું હરિદ્વારની અંદર. તો સામે છે ભગવાન શ્રી રામ.
પલાઈ ગયો. જો, એટલો બધો વરસાદ થઈ ગયો. આ ચીપકી ગયું.
એ
ચાલુ કરો, આ ચાલુ કરો, ચીપકાઈ ગયું.
હવે આવી ગયું. આપણે અત્યારે આવ્યા છીએ માતા વૈષ્ણોદેવીના મંદિરે.
હાલો, આ લાઈટ કરી, લાઈટ.
તો આપણે છીએ અત્યારે માતા વૈષ્ણોદેવીની ગુફાની અંદર. પણ આગળ તો વિડીયો નહીં બનાવવા દે, જ્યાં સુધી બને ત્યાં સુધી બનાવું. તો આ છે વૈષ્ણોદેવી માતા મંદિર. સરસ મજાના અંદર દર્શન કરીને હવે જઈએ આપણે આગળ ભારત માતા મંદિરે. સામે દેખાય છે એ છે ભારત માતા મંદિર. ચાલો હવે જઈએ ભારત માતા મંદિર.
થોડુંક દુખે.
જે લોકો ચાલી ન શકતા એના માટે 5 રૂપિયા લિફ્ટ છે. અહીંથી 5 રૂપિયાની ટિકિટ લઈ અને ઉપર વહી જવાનું. 5 માળનું છે ભારત માતા મંદિર. તો આ છે ભારત માતા. ચાલો ભારત માતાના દર્શન કરીને આપણે ચડી જાય ઉપર. 5 માળનું છે, તો આપણે અલગ અલગ માળે અલગ અલગ દર્શન છે. તો અહીંથી આપણે સીડી ચડવાનું. અત્યારે આપણે આવી ગયા છે પહેલા માળે, એટલે કે ખંડ 1 સુર મંદિર. સામે છે સુર મંદિર.
એ સીડીમાં જ લીપ હોય.
જે લોકો સુરવીર થઈ ગયા હોય એને સમર્પિત છે આ મંદિર, એટલા માટે કહેવાય છે સુર મંદિર. માળ ખંડ 2 માતૃ મંદિર. હા હા, ખંડ 3 સંત મંદિર. તે આપણા ભારતના સંતો.
આ છે ચોથો માળ, ખંડ 4, પ્રાદેશિક ચિત્રાવલી. નાની એવી ફિલ્મ બતાવવામાં આવે અંદર. આ છે પાંચમો માળ, ખંડ 5, શક્તિ મંદિર. જેટલા પણ આપણા ભારતના શક્તિમાં છે એ બધાના સ્વરૂપ અહીંયા છે. જય હો મૈયા જય. આ છે ખંડ 6, એટલે કે છઠ્ઠો માળ, વિષ્ણુ મંદિર છે. અહીંયા સાતમા માળે આવશો ને એટલે શિવ મંદિર છે. સાતે સાત માળના આપણે દર્શન કરી લીધા છે. તો આ છે ભારત માતા મંદિર. તો ચાલો હવે જઈએ આપણે આગળ કંખલ. તો અત્યારે આપણે પહોંચી ગયા છે કંખલ, જે દક્ષ પ્રજાપતિનું મંદિર છે, શ્રી દક્ષેશ્વર મહાદેવ. તો ચાલો અંદર તો વિડીયોગ્રાફીની મનાઈ છે, પણ અમે દર્શન કરીને ફરી પાછા તમને મળીએ. આ છે દક્ષેશ્વર મહાદેવનું મંદિર. આ છે દક્ષેશ્વર મહાદેવનું મંદિર. અંદર વિડીયોગ્રાફી અલાઉડ નથી. તો ચાલો હું દર્શન કરી ફરી પાછો તમને મળું. અને દક્ષેશ્વર મહાદેવના મંદિરના પાછળના ભાગમાં છે શીતળા માતાનું મંદિર. ખૂબ જ પ્રાચીન મંદિર છે. જય શીતળામાં.
ગાર્ડન જેવું લાગે.
આ છે આપણું છેલ્લું મંદિર, રુદ્રાક્ષ વાટિકા. તો ચાલો આપણે જઈએ રુદ્રાક્ષ વાટિકાની અંદર.
આકડી માથે આવી જાય પગ.
હા, આ છે રુદ્રાક્ષનું ઝાડ. હા હા હા, રુદ્રાક્ષ વાટિકાની અંદર છે આ મૃત્યુંજય મહાદેવનું મંદિર. તો ચાલો અંદર દર્શન કરીએ. સરસ મજાના બધા મંદિરે દર્શન કરી લીધા છે. તો હવે જઈએ આપણે હોટલ ઉપર. ત્યાં આજે બપોરે જમીન થોડી વાર આરામ કરી પછી આપણે નીકળવાનું છે આગળ. તો ચાલો આ વિડીયો કરીએ આપણે પૂરો. તો ચાલો આજે હરિદ્વારની સફર થશે પૂરી. હર હર ગંગે.